રાજ્યમાં સતત આપઘાતની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. એવામાં આજે સુરત શહેરથી આવી જ એક બાબત સામે આવી છે, જેમાં દસ વર્ષના બાળક દ્વારા ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. સુરત જિલ્લાના પાંડેસરામાં દસ વર્ષના બાળક દ્વારા ગળે ફાંસો ખાઈ આપઘાત કરવામાં આવ્યો હતો, જેમાં રીલ્સ જોતા બે ભાઈઓ વચ્ચે ઝઘડો થયો હતો. આ વાતનું માઠું લાગતા ભાઈ યશ ગુપ્તા દ્વારા બાજુની રૂમમાં જઈ ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ પરિવાર દ્વારા દીકરાને નીચે ઉતારી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો, પરંતુ તે ત્યાં દરમિયાન હાજર રહેલા તબીબ દ્વારા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. તેના પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. તેની સાથે વાલીઓ મોબાઈલની લત આપતા પહેલાં સો વખત વિચારો, કેમ કે બાળકોની આ નાની જીદ પૂરી કરવા માટે પરિવારને મોટો આપઘાત સહન કરવાનો વારો આવી શકે છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.